હિલ ડ્રાઈવ વિસ્તારમાંવૃદ્ધાનાંગળામાંથીસોનાનાચેઇનનીલૂંટનાંઇરાદેઆવેલ આરોપીનુંપોલીસે રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. હિલ ડ્રાઈવ વિદ્યાશાંતિ તીર્થ એપાર્ટમેન્ટમાં રહેતા વૃદ્ધ નિરૂપાબેન ચંદ્રશેખરભાઈ દીક્ષિત તેમના ઘરે હતા તે વેળાએ શાકભાજી વેચનાર અશોકભાઈ મકવાણા પાણી ભરવાના બહાને ઘરમાં આવ્યો હતો અને તેણે નિરૂપાબેને પહેરેલા સોનાના ચેનની લૂંટ કરવાના ઈરાદે નિરૂપાબેનનું ગળું દાબી ચેનની લૂંટ કરવાનો પ્રયાસ કરતા દેકારો થતાં આસપાસના પાડોશીઓ એકઠા થઈ ગયા હતા અને અશોક મકવાણાને પકડી પોલીસને હવાલે કરતા નીલમબાગ પોલીસે ઘટના સ્થળે આરોપી અશોક મકવાણાને લઈ જઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું.
આવી જાય બધાને.
હા, પડે.
કેટલા ઈમાનદાર નોકરી.
દરવાજો બંધ હતો, ખુલ્લો હતો.
કોશિશ કરી તો માજી ભાઈ ગળા પર દેવાની કોશિશ કરી તો હું આવીને ઊભો રહી ગયો.
કપડું શેનું હતું?
બકાલામાં આવે ને.
ચૂંદડી જેવું હોય એ જ ને?
બધા બાંધવાના કપડા આવે, લુગડા, બધા શાકભાજી બાંધવાના.
હે?
ચેન લેવાની કોશિશ.
ચેન લેવાની કોશિશ કરી. પછી અંદર ગયો તો અહીંથી. બીજો હતો.
ના ના, આ બેયરો ઈ જ હતો.
એ જ કાઢવાની કોશિશ કરી.
હા.
ધક્કો મારીને ભાગવા ગયો ને તો બાને આમ બાંધી.
હા, બા ક્યાં બેઠા હતા?
ફોટો છે, ફોટો છે, ધક્કો મારી નહીં આ.
તમે ક્યાં હતા બા? ક્યાં બેઠા હતા?
હું આ બેઠી હતી, જો આ આમના પછીની સીટ છે ને ત્યાં અહીંયા બેઠી હતી.
હા હા, બરોબર.
જો
બસ બસ, ત્યાં વાંધો નહીં.
કોઈ વાંધો નહીં બા, બેહો તમ તારે.
અહીંયા બેઠી હતી અને એ અહીંયા પાણીનો શીશો મૂક્યો એણે, મને પોતાનો ભર્યો અને મારો ખાલી મૂક્યો.
હા
મૂકી અને મારું ધ્યાન નહીં, હું આમ પાકીટમાં એના દેવા હાટુ પૈસા ગોતતી હતી તો એણે લઈને સીધો ઓલો સ્કાર્ફ, ઓલો જે કપડું હતું ને એ મને વીંટી દીધું.
દુપટ્ટો જેવો.
હા, દુપટ્ટા જેવું કંઈક હતું ને કે હાજા થેલો કે એ.
હા, એ ઓલી સાડીનો છે ઓલું કપડો.
હા, એ અહીં ગળે વીંટીને ખેંચવા માંડ્યો. હું ચોરી કરું છું તારા ઘરમાંથી, હું ચોરી કરું એમ કરીને કરવા માંડ્યો. અને પછી મેં રાડ પાડીને એટલે ઓલું મોઢા ઉપર હાથ દઈ દીધો અને નાક ઉપર એકદમ ઓશીકું દાબી દીધું.
આવી કોઈ દી આવી આ વિસ્તારમાં? બે હજી પાસ કરવાનું છે. બે બે વેપાર ભાઈ.
પૂરું થઈ ગયું.
બીજા.